એક સમયે ગુજરાત પોલીસમાં જેમના નામની ધાક પડતી હતી તે તરુણ બારોટે જ્યારે લોકોનું ટોળું તમાશો જોઈ રહ્યું હતું ત્યારે એક મહિલાનો જીવ બચાવ્યો. Ahmedabad શહેરના સાળંગપુર બ્રિજ પર બનેલી આ ઘટનાના અનેક લોકો સાક્ષી છે. તરુણ બારોટને police ખાતામાંથી નિવૃત્ત થયાને એક દસકો થઈ ગયો છે. બ્રિજ પરથી આપઘાત કરવા જઈ રહેલી મહિલાને બચાવવી તરુણ બારોટે એક જવાબદાર નાગરિકની ભૂમિકા અદા કરી. મહિલાનો જીવ બચાવનાર Encounter સ્પેશ્યાલિસ્ટ tarun barot છે કોણ અને કેવા છે તેમના કારનામા, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગયા શનિવારે બપોરે એકાદ વાગ્યે tarun barot પોતાના સુરક્ષા કર્મચારીઓ સાથે કારમાં બાપુનગરથી નીકળી પશ્ચિમ Ahmedabadમાં આવેલી ઓફિસે જઈ રહ્યા હતા. તો આ સમય દરમિયાન સાળંગપુર બ્રિજ પર લોકોના એકઠા થઈ ગયેલા ટોળાને જોઈ tarun barot સચેત થઈ ગયા. બ્રિજની ઉપર જે લાગેલી 4.5 ફૂટની ઊંચી મેટલ પ્લેટ પર ચઢેલી મહિલાને જોઈને તરુણ બારોટે ડ્રાઈવરને કાર રોકવાનો આદેશ આપ્યો. કાર રોકાતાની સાથે જ tarun barot અને તેમના સુરક્ષા કર્મીઓ તરત જ દોડીને તે મહિલા પાસે ગયા અને પળવારનો પણ તેમણે વિલંબ કર્યો નહીં અને મહિલાના પગ પકડી તેને નીચે ખેંચી લીધી. આત્મહત્યા કરવા જઈ રહેલી મહિલાને બચાવી લઈ તેની સાથે તરુણ બારોટે પ્રાથમિક વાતચીત પહેલા તો કરી અને તે બાદ સાળંગપુર police ચોકી તેને સોંપી દીધી અને મહિલા હેલ્પલાઇનને પણ તેમણે જાણ કરી દીધી. મહિલાઓનું કાઉન્સેલિંગ કરાયું. ખાડિયા police સ્ટેશનની હદમાં આવતી સાળંગપુર police ચોકી ખાતે સોંપાયેલી મહિલાનું અભયમે કાઉન્સેલિંગ કર્યું. મૂળ ઉત્તર પ્રદેશના ગોરખપુરની વતની મહિલાએ પ્રેમ લગ્ન કર્યા છે અને પતિ સાથે ઘણા સમયથી Ahmedabadમાં તેઓ રહે છે. પતિ સાથે બનેલા અણબનાવના કારણે મહિલા પોતાના જીવનનો અંત લાવવા માંગતી હતી, માટે તે સાળંગપુર બ્રિજ ખાતે આપઘાત કરવા પહોંચી હતી તેવું તે મહિલાએ જણાવ્યું. તો અભયમના કાઉન્સિલરે પતિ પત્ની બંને સાથે વાતચીત કરી અને તેમને સમજાવી અને ઘરે રવાના કર્યા. પરંતુ અહીં સવાલ એ બને છે કે આ tarun barot છે કોણ? તો જાણીએ કે tarun barot છે કોણ? Ahmedabadના બાપુનગર વિસ્તારમાં રહેતા અને શહેરની શાળા કોલેજમાં અભ્યાસ કરનારા તરુણકુમાર અમૃતલાલ બારોટ 80ના દશકાની શરૂઆતમાં પીએસઆઈ બન્યા. 82-83 બેચના પીએસઆઈ તરુણ બારોટને તેમની નોંધપાત્ર કામગીરીને લઈને રાજ્ય સરકારે 90ના દાયકામાં પીએસઆઈમાંથી પીઆઈ બનાવી આઉટ ઓફ ટર્ન પ્રમોશનની પ્રથા શરૂ કરી.
બારોટ હવે પીએસઆઈમાંથી પોલીસ ઇન્સ્પેક્ટર બની ગયા. જીવના જોખમે અનેક ગુનેગાર અને ત્રાસવાદીઓને પકડનારા તરુણ બારોટના નામે ગુજરાત પોલીસમાં સૌથી વધુ Encounter નોંધાયેલા છે. વર્ષ 1998માં ડોન અબ્દુલ latif encounter સહિત અનેક ગુનેગાર અને ત્રાસવાદીઓના tarun barot બંદૂકની ગોળીએ ઢીમ ઢાળી ચૂક્યા છે. આ ઉપરાંત વર્ષ 1992માં શીખ ત્રાસવાદી ઇન્દરપાલ સિંઘ ઉર્ફે લાલ સિંઘ ahmedabadમાં બે ઠેકાણે છુપાવેલી 31 નંગ AK-47 gun, rocket launcher, transistor bomb જે સમગ્ર હતો, આરડીએક્સ સહિતનો મોતનો જે સમગ્ર સામાન હતો તેમને પણ તેણે કબજે કર્યો હતો. ગેંગસ્ટર અબ્દુલ વહાબની મુંબઈ ખાતેથી પણ તેમણે ધરપકડ કરી હતી. ખાલિસ્તાન ચળવળ ચલાવતા ઉગ્રવાદી વિરોધી કાર્યવાહી, આરડીએક્સ લેન્ડિંગ કેસમાં ડોન દાઉદ ઇબ્રાહિમ માટે કામ કરતા મોહમ્મદ હનીફની ધરપકડ સહિત અનેક નોંધપાત્ર કામગીરી પણ કરી હતી. કેન્દ્ર સરકાર અને વિવિધ રાજ્ય સરકાર તરફથી 15 એવોર્ડ અને 430 રિવોર્ડ બારોટ તેઓ મેળવી ચૂક્યા છે. વર્ષ 2014માં ડીવાયએસપી તરીકે tarun barot police ખાતામાંથી નિવૃત્ત થયા. ગુજરાત સરકારે પૂર્વ પોલીસ અધિકારી તરુણ બારોટને ઝેડ કક્ષાની સુરક્ષા પણ આપી છે. તરુણ બારોટને ઝેડ સિક્યોરિટી પણ આપવામાં આવી છે. નિવૃત્તિ બાદ અત્યારે tarun barot શું કરી રહ્યા છે તે જોઈએ તો નિવૃત્તિ બાદ tarun barot સામાજિક સેવામાં લાગી ગયા છે. બાપુનગર ભીડભંજન હનુમાન મંદિર ખાતે દર શનિવારે જરૂરિયાતમંદોને ભોજન પીરસવાનું કામ tarun barot અને તેમનો પરિવાર અનેક વર્ષોથી કરતો આવ્યો છે. કોરોના કાળમાં પણ બારોટ પરિવાર અનેક સેવા આપી ચૂક્યો છે. ગરીબ પરિવારની દીકરીઓના લગ્ન હોય કે બાળકોના શિક્ષણ માટેની જરૂરિયાત, બારોટ પરિવાર હંમેશા સૌની મદદ કરતો રહે છે. નિવૃત્તિ બાદ tarun barot Bharatiya Janata party સાથે જોડાયેલા છે. તો આ છે તરુણ બારોટની કહાની, જેણે એક મહિલાને મરતા બચાવી, આત્મહત્યા કરવાનો પ્રયાસ કરતા બચાવી. તમને tarun barot વિશે તમારું શું કહેવું છે? તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.